ભટિંડા જંકશન. આ છે ભટિંડાનું રેલવે સ્ટેશન. અત્યારે આપણે દાખલ થઈ રહ્યા છીએ ટિકિટ ઘર. અહીંથી ચાલો આપણે ટિકિટ લઈએ. બંને છે, રિઝર્વેશન કાઉન્ટર્સ પણ છે અને કરંટ બુકિંગ માટે પણ છે. આ જે દેખાય છે એ છે અહીંનો નજીકનો કિલ્લો, જે પ્લેટફોર્મ ઉપર એનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. પ્લેટફોર્મ નંબર એક, ભટિંડા રેલવે સ્ટેશન. સામે ઊભી છે આપણી ટ્રેન અને અહીંથી આપણે જવાના છીએ શ્રી ગંગાનગર. હું કુશાગ્ર વોરા આપનું હાર્દિક સ્વાગત કરું છું અભિષા ટ્રાવેલ વ્લોગ્સમાં. અત્યારે વાગ્યા છે બપોરના બાર અને આપણે ઉપડી ચૂક્યા છીએ ભટિંડા રેલવે સ્ટેશનથી રાજસ્થાનના શ્રી ગંગાનગર તરફ જવા માટે. આ ટ્રેન પંજાબ અને રાજસ્થાન બંનેની સરહદ પાર કરે છે અને આ બંને એક આંતરરાષ્ટ્રીય સરહદ સાથે પણ સંકળાયેલા છે. પંજાબ અને રાજસ્થાનને લગતી આંતરરાષ્ટ્રીય સરહદ એટલે પાકિસ્તાન. ચાલો, ભટિંડાથી ઉપડી ચૂક્યા. ભટિંડાનું આ રેલવે યાર્ડ બહુ મોટું છે. હું તો એમાં કેટલી ટ્રેક્સ અર્થાત લાઈનો છે એ પણ ગણી નથી શકતો. આપણી ટ્રેનની બંને તરફ ટ્રેક્સ બિછાવેલી છે. અત્યારે આપણી ટ્રેન ટ્રેક્સ બદલી રહી છે. એનો જ આ અવાજ આવે છે, જે તીણો તીણો અવાજ આવે છે એ પાટા બદલવાનો છે. જુઓ, આ એક પાટો બદલ્યો અને એ નાનો ટુકડો બીજી લાઈનમાં જોડાઈ રહ્યો છે. ભટિંડા અર્થાત પંજાબ એ આપણા કચ્છના કંડલા પોર્ટ માટેનું હિન્ટરલેન્ડ કહેવાય છે. રાજસ્થાન અને પંજાબ આ બંને રાજ્યો હિન્ટરલેન્ડ તરીકે ઓળખાય છે કંડલા પોર્ટ માટે.
કંડલા પોર્ટ કે જે કચ્છની ખાડી ઉપર સ્થિત છે. આજકાલ એનું નામ છે દીનદયાલ પોર્ટ. જોકે વર્ષો પહેલાં એવું સાંભળેલું કે કંડલાથી ભટિંડા માટે એક ગેસ પાઇપલાઇન પણ જવાની છે. જોકે ત્યારબાદ એ પ્રોજેક્ટનું શું થયું એ વિશે મારી પાસે કોઈ પણ જાણકારી નથી.
साथियों, बात डायरेक्ट कनेक्शन है कांडला पोर्ट, जो आजकल दीनदयाल पोर्ट के नाम से जाना जाता है, जो है कच्छ में
આ ભટિંડાનું શહેર, આપણે એ ભટિંડા શહેરમાંથી પસાર થઈ રહ્યા છીએ.
स्थित महाबंदर गाह को पंजाब के साथ जोड़ा गया है।
હવે
बात चली थी कि कांडला से भटिंडा तक
આ જુઓ કેટલું લાંબુ ને વિશાળ છે યાર્ડ.
पाइपलाइन भी डाली जाएगी। अभी तक क्या हुआ पता नहीं है, पाइपलाइन डली नहीं डली। इससे इतना तो ज़रूर पता चलता है कि कांडला
પણ આપણે
जिसका स्टेशन कोड है जी डी,
હા નીકળી ચૂક્યા છીએ બહાર, ભટિંડાની બહાર.
अजीब सा नाम है गीदड़ बाहा।
અને આ છે ગીદડબાહા.
चलिए, सब नाम इस लाइन पर आ रहे हैं जो हमने कभी सुने नहीं।
કેવું અજબ જેવું નામ છે નહીં? આપણે ક્યારેય સાંભળ્યું જ નથી. ગીદડબાહા મોટું છે. અહીં કેટલો બધો ટ્રાફિક દેખાઈ રહ્યો છે.
अच्छा खासा ट्रैफिक दिख रहा है। शहर
પણ ચાલો, એ જ તો આપણી વિશેષતા છે. અલગ અલગ રાજ્યો, અલગ અલગ સ્ટેશનો, અલગ અલગ સ્ટેશનના નામો, ગામના નામો.
ये है पांचवा हॉल्ट फकर।
આ આ હવે આપણે પહોંચ્યા આપણા પાંચમા મુકામ,
उर्दू शब्द है फकर, मुझे लगता है
પાંચમું હોલ્ટ, ફકરસર.
इसका स्टेशन कोड है एफ।
આ નામ સાંભળતા જ મને ઉર્દુ શબ્દ યાદ આવ્યો, ફક્ર. ફક્ર અર્થાત ગર્વ. ફકરસર, સર એટલે તળાવ. ચાલો ઉપડ્યા ફકરસરથી. અહીં પાટિયા ઉપર તમે વાંચી શકશો પંજાબી, ઉર્દુ, હિન્દી અને અંગ્રેજી એમ ચાર ભાષાઓમાં નામ લખેલા છે.
हम पहुंचे हैं बहावल।
અને અત્યારે આપણે આ જુઓ, આ બીજું ગામ આવ્યું, બહાવલ બસી. બહાવલ બસી,
स्टेशन कोड है बी एफ ई। वैसे इस नाम से मुझे
આનો સ્ટેશન કોડ છે બી એફ ઈ.
एक बहावलपुर है पाकिस्तान,
એક બહાવલપુર છે પણ એ પાકિસ્તાનમાં છે.
જુઓ, બધા મકાનો સફેદ સફેદ રંગના છે, ચમકી રહ્યા છે. અત્યારે તડકો પણ જોરદાર છે. હવે આપણે આ અબોહરનું રેલવે સ્ટેશન અને હવે આપણે અહીંથી પ્રસ્થાન કરી રહ્યા છીએ. અબોહર, અબોહર એટલે પંજાબનું કેલિફોર્નિયા. અબોહર ફાઝિલકા જિલ્લામાં આવેલું છે અને એ પ્રસિદ્ધ છે તેના માર્કેટિંગ યાર્ડ માટે. અહીં કપાસ અને ધાનની ખેતી બહુ થાય છે. અહીંની જમીન બહુ જ ફળદ્રુપ છે. અહીં યુનિવર્સિટી પણ છે અને આ અબોહર પોતે પણ એક મોટું મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એક મોટું શહેર છે. આ અબોહરની સ્થાપના અભયરાજ ભટ્ટી નામના એક રાજપૂત રાજાએ કરેલી બારમી સદીમાં, એટલે એને અભયગઢ પણ કહેવાય છે. અહીં આ જોતાં જ લાગે છે કે અહીંની જમીન કેટલી ફળદ્રુપ હશે. જુઓ, ચારેકોર હરિયાળી, ઝાડો, એનાથી જ આખી જમીન છવાયેલી છે. તડકો કેવો ચડાઈને આવી રહ્યો છે. ઝાડ પાંદડા ઉપરથી ચડાઈને જમીન ઉપર એનો પડછાયા જુઓ. આવી હરિયાળી તમે બીજે ક્યાં જોઈ છે? પંજાબ એટલે પંજાબ. પાંચ નદીઓનો પ્રદેશ, પાંચ નદીઓનો પ્રદેશ એટલે પંજાબ. જોકે પ્રાચીન કાળમાં આ પંજાબને સાત નદીઓના પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવતો, સપ્ત સિંધુ તરીકે એનો ઉલ્લેખ છે.
ये है किला वाली Punjab, station code K L W L.
આ છે કિલાવાલી પંજાબ. આ એ વિસ્તાર છે, આ એ ગામ છે કિલાવાલી પંજાબ. વનશ્રી જોઈને જ આંખો ઠરે
पहुंच रहे हैं कोसी,
એવો આ વિસ્તાર છે. આપણે હવે અત્યારે પહોંચી રહ્યા છીએ પંજકોસી.
पंजकोसी
સ્ટેશનનું નામ છે પંજકોસી.
के सिर्फ एक प्लेटफॉर्म का ये गांव है,
માત્ર એક પ્લેટફોર્મનું આ રેલવે સ્ટેશન છે, બહુ નાનું છે.
प्लेटफॉर्म भी काफ़ी छोटा है। डिपार्चर पंजकोसी।
ચાલો અહીંથી ઉપડીએ. પંજકોસીથી ઉપડ્યા.
जी हाँ, पहुंच रहे हैं बकाया वाला।
ચાલો, આપણે પહોંચી રહ્યા છીએ બકાયાવાલા. આ છે બકાયાવાલા રેલવે સ્ટેશનનું નામ છે બકાયાવાલા. આમ તો હિન્દીમાં બકાયા એટલે બાકી રહેલી રકમ. અહીં શું બાકી રહેલું છે એ તો ખબર નથી, પરંતુ એનું નામ છે બકાયાવાલા.
P H
આ આવ્યું કોઠા પક્કી. હાજી, રેલવે સ્ટેશનનું નામ છે કોઠા પક્કી.
Kotha Pakki.
કેવા કેવા નામ છે! શું તમે આવા નામો ક્યારેય સાંભળ્યા છે? જુઓ, લખેલું છે કોઠા પક્કી.
Hindu Malkote.
લ્યો,
Station code H M K.
Hindu સ્ટેશનના નામમાં જ ક્યાંક હિન્દુ આવ્યું. Station code H M K.
है Orki. Station code O R.
આ આપણે પહોંચ ત્યારે પહોંચ્યા છીએ Orki. Station code O R K. Orki ગામનું નામ છે ઓરકી.
Bathinda से एक सौ ग्यारह किलोमीटर दूर Fatuhi, station code F T H,
આપણે પહોંચી રહ્યા છીએ ફતુહી.
Fatuhi.
આ ગામ ભટિંડાથી એકસો અગિયાર કિલોમીટર દૂર છે. ફતુહી. આપણી કુલ જર્ની એકસો ને સત્યાવીસ કિલોમીટરની છે, જેમાંથી એકસો અગિયાર કિલોમીટર આપણે પૂરા કરી રહ્યા છીએ ફતુહી. આ આ જુઓ, પ્લેટફોર્મ કેટલું નીચું છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર છે લગભગ.
लेवल पर है। उतरते वक्त
આ જુઓ, કોઈ ફેરિયો મેં ભટિંડા પછી ઠેઠ અત્યારે જોયો.
ये कोई दिव्यांग का डब्बा है, यहाँ कोई है ही नहीं। बाजू में चले जाइए, वहाँ पर हैं बहुत।
અત્યાર સુધી કોઈ ફેરિયો જ નહોતો આવ્યો. એકસો ને અગિયારથી વધુ કિલોમીટર આપણે કાપી ચૂક્યા.
इस जर्नी में कोई वेंडर दिखा है। मलौत, मलौत
ચાલો
स्टेशन
આપણે હવે આ છે Malot, M O T station code. આ મલોત શહેર છે. અહીં એક વસ્તુ નોંધી, લગભગ મકાનો સફેદ રંગના છે.
ये है मलौत।
મલોત પ્લેટફોર્મ નંબર બે. આ છે મલોતનું પ્લેટફોર્મ નંબર બે. અહીં સ્ટેશન ઉપર ફૂટઓવર બ્રિજ છે, પણ ક્યાંય પ્લેટફોર્મ ઉપર શેડ નથી, છાપરા નથી, છત નથી, પણ અહીં ઝાડ ઘણા છે. આ જુઓ કેટલા બધા ઝાડ છે અને એ ઝાડના પડછાયા જ છાંયડાનું કામ કરે છે. જોકે અહીં ટ્રાફિક પણ એટલો બધો એટલો બધો તો શું, પણ દેખાતો જ નથી. શહેર તો મોટું લાગે છે. હા, અહીં કંઈક અવાજો આવે તો છે પેસેન્જર્સના, એટલે છે તો ખરા. આ એક ટ્રેન આવી. આ ટ્રેન શ્રી ગંગાનગરથી આવી રહી છે.
मलौत
આપણું એની સાથે ક્રોસિંગ થઈ રહ્યું છે.
गाड़ी खाली ही है
આખી ટ્રેન ખાલી છે.
तो लगता है कोई पैसेंजर,
એકાદો રડ્યો ખડ્યો કોઈ પેસેન્જર દેખાડે છે.
और वो भी श्रीनगर।
શ્રી ગંગાનગર આપણે જઈ રહ્યા છીએ અને આ ટ્રેન ત્યાંથી આવી રહી છે અને એ ભટિંડા જઈ રહી છે. જુઓ આ ઝાડનો પડછાયો
पेड़ को देखिए कितना घना है, स्टेशन शेड की जरूरत ही नहीं है।
કેટલો ઘેઘૂર છે. અહીં પ્લેટફોર્મના શેડની શું જરૂર? એ ઠેઠ ડબ્બા સુધી આવે છે આ પડછાયો.
इसकी छांव यहाँ तक आ रही है, डब्बे तक।
આ હોંકિંગ થયું, હવે ટ્રેન ઉપડશે એવું લાગે છે.
स्टेशन के पैरेलल रोड भी बना हुआ है।
ના, આ હોંકિંગ નથી. ઓ, પેલી ટ્રેન નીકળી ચૂકી ભટિંડા જનારી, જેણે આપણને ક્રોસ કર્યા, પણ આપણે હજી અહીં જ ઊભા છીએ.
हमारी गाड़ी लगी, चल भाई चल, ये कहाँ है,
હવે કોણ જાણે ક્યારે ઉપડશે.
आवाज़ दे दी।
હા, હવે ઉપડી
गाड़ी खिसक भी गई। चलो भाई,
એવું લાગે છે.
Malot station code M O T.
હમ ચાલો, મલોતથી ડિપાર્ચર.
गांव का नाम है पक्की। रेलवे स्टेशन का स्टेशन कोड है पी
આ આ જે ગામ દેખાય છે એ છે પક્કી,
पक्की। चलिए देखते हैं कितनी पक्की है।
Station code P A K. જોઈએ ચાલો, પક્કી રેલવે સ્ટેશન અને આ છે એ પક્કી ગામ. પક્કી. આ હા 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 હા, લાલ ચટક ફૂલો જોયા?
P K K the station
Pakki railway station. અહીંનું પણ આ જુઓ, પ્લેટફોર્મ બહુ જ નીચું છે, લગભગ પ્લેટફોર્મ ગ્રાઉન્ડ લેવલ ઉપર જ છે.
platform एकदम ग्राउंड लेवल। चलते हैं पक्की से, P A double K I, Pakki.
ચાલો, પક્કીથી ઉપડ્યા. પક્કી છે ને અજાયબી જેવા નામ ક્યારે સાંભળ્યા છે? જુઓ, અહીં પણ મકાનો સફેદ રંગના જ છે. એનું કારણ કદાચ અહીંનું તાપમાન, સૂર્ય પ્રખર રીતે તપતો હોય છે એટલે એના કિરણોને પરાવર્તિત પાછા કરી દેવા માટે સફેદ રંગનો ઉપયોગ કરવામાં આવે છે, એવું મારું માનવું છે.
ऐसी लाइन को डेड एंड कहते हैं। ये रिजर्व लाइन
ચાલો, ક્યાંક ઊભા રહ્યા છીએ, હવે થોડા ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ.
આ જાતનો વગડો તમે બીજે ક્યાંય જોયો છે? ગ્રામ્ય વિસ્તારોને સાંકળતી આ ટ્રેન આપણને ઘણું બધું દર્શાવી જાય છે.
एक सौ इक्कीस किलोमीटर हम भटिंडा से।
તો આપણે હવે છેલ્લાથી એક સ્ટેશન આગળ આવ્યા, મોહનપુરા બસ. અહીંથી શ્રી ગંગાનગર માત્ર છ કિલોમીટર દૂર છે.
है मात्र गंगानगर पहुंचने में।
તો ચાલો, હું કુશાગ્ર વોરા અભિષા ટ્રાવેલ વ્લોગ્સથી તમારી રજા લઉં. ફરી મળીશું. અત્યારે ત્રણ વાગ્યા છે, ગંગાનગર બસ પહોંચશું. ગરમી પણ વધારે છે. ચાલો, નમસ્તે.